આમ કરીને ત્યાં એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે 50 લાખનો તોડ કર્યો.
અને જો તમે પુરાવા નહીં રજૂ કરશો તો અમે માનીશું કે તમે મનોવિકૃતિથી પીડાવ છો, તમારે મનોચિકિત્સકની સારવાર લેવાની જરૂર છે એવું અમે માનીશું.
આદિવાસી વિસ્તારમાં ફરી ભાજપ આપ આમને સામને તોડ પાણી મુદ્દે મનસુખ વસાવા અને ચૈતર વસાવા એ સામ સામે આવી રહ્યા છે. કહ્યું છે કે સાંસદના માણસોની એજન્સીઓના પેટમાં તેલ રેડાયું છે. સમાચારોમાં આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ફરીથી એક રાજનીતિ તેજ થઈ છે. ભાજપ અને આપના નેતાઓએ સામ સામે આક્ષેપો અને પ્રત્યાક્ષેપોનો દોર ફરીથી શરૂ થયો છે. જે રીતના એ સમાચાર સામે આવી રહ્યા છે કે આદિવાસી વિસ્તારમાં ફરી ભાજપ આપ આમને સામને તોડ પાણી મુદ્દે મનસુખ વસાવા અને ચૈતર વસાવા એ સામ સામે આવી રહ્યા છે. સાથે જ ભાજપ સાંસદે નામ લીધા વગર એ ચૈતર વસાવા ઉપર કર્યા હતા પ્રહાર. તો ચૈતર વસાવા પર લાખોના તોડના કર્યા હતા આક્ષેપ અને આપ નેતાઓ અધિકારીઓનું નાક દબાવીને તોડ પાણી કરે છે આવું સાંસદ મનસુખ વસાવાએ કહ્યું હતું. તો મનસુખ વસાવાના આક્ષેપ સામે ચૈતર વસાવાએ પણ વળતો જવાબ આપ્યો છે. કહ્યું છે કે સાંસદના માણસોની એજન્સીઓના પેટમાં તેલ રેડાયું છે, આક્ષેપોનો ખુલાસો આપો નહીતર માનહાનિ અમે એનો કેસ કરીશું તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું છે. જે રીતના એ દક્ષિણ ગુજરાત અને આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને એ આપના નેતા ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ એ મનસુખ વસાવા એ કોઈ પણ મામલે એ ચર્ચાઓમાં રહેતા હોય છે, ત્યારે ફરીથી એ મનસુખ વસાવાના આક્ષેપ જે હતા કે આપના નેતાઓ એ અધિકારીઓનું નાક દબાવી અને તોડ પાણી કરે છે, તો સામે ચૈતર વસાવાએ પણ પલટવાર કર્યો છે અને કહ્યું છે કે પુરાવા જાહેર કરો નકર અમે માનહાનિનો કેસ કરીશું. બંને તરફે એ પ્રહારો કરવામાં આવ્યા હતા. શું કહ્યું મનસુખ વસાવાએ અને સામે જવાબમાં ચૈતર વસાવાએ, આવો તે પણ જોઈએ.
જિલ્લા સંકલનની મિટિંગમાં પણ તપાસ માંગે, સરકારમાં પણ તપાસ માંગે, ને તપાસ માંગ્યા પછી થોડાક હાઇલાઇટ પણ કરે સોશિયલ મીડિયામાં કે મીડિયા દ્વારા ગમે રીતના કે આ તપાસ ફલાણાએ માંગી, ને પછી એ અધિકારીને એ એજન્સી પાસે એનો થોડોક પાણી કરે છે. આ એક દાખલો આપો. એક વર્ષ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ડેડિયાપાડામાં આવ્યા હતા, ફોરેસ્ટને લગતો કાર્યક્રમ હતો. હવે તેમાં પણ 4, 5, 6, 10 10 દિવસથી ફોરેસ્ટની તૈયારી ચાલતી હતી. ગુજરાતભરના આઈએફએસથી માંડીને બધા અધિકારીઓ આવતા હતા કાર્યક્રમને સફળ બનાવવા માટે. એમાં સ્વાભાવિક ખર્ચ થાય, તો એ વખતે પણ એક ટ્રાઇબલ નેતા, આમ આદમી પાર્ટીના નેતાએ સોશિયલ મીડિયામાંથી ને જિલ્લા સંકલન મિટિંગમાં બધી રીતના હાઇલાઇટ કે કરોડો રૂપિયાનો ખર્ચ થયો, જમવાનો, ચા પાણીનો આવો ખર્ચ થયો, આવો ખર્ચ થયો. આમ કરીને ત્યાં એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે 50 લાખનો તોડ કર્યો. 50 લાખનો તોડ કરીને આખો પ્રશ્ન શાંત થઈ ગયો. આવી રીતના ઘણા એવા નાના નાના એવા કામોની અંદર આ રીતના તપાસ માંગવી, સોશિયલ મીડિયા મૂકવું, પ્રેસમાં પ્રસિદ્ધિ આપવી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈને કોઈ રીતના એને તોડ કરવામાં આવે છે. આવો આખા ટ્રાઇબલ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં એ નેતાનો, એની સાથે 2, 4, 5 લોકો, એ આખી ટીમ જ છે, એ પ્રવાસ હોય છે અને આવા કામ થયેલા હોય એ એની ટીમ જ બતાવે કે આ તાલુકામાં, આ જિલ્લામાં આ પ્રકારના કામો થયા છે અને આ રીતના પ્રસિદ્ધ કરવાનો અને તોડપાણી કરવાનો અને લાખો રૂપિયામાં તોડ થાય છે. એવું લાખો રૂપિયામાં તોડ થાય છે. અહીંયા અમારા પાસે એક પત્ર પણ આવ્યો છે અને પત્રમાં કેટલાક લોકો અપેક્ષા રાખી છે અને આવા લોકોને રોકવા જોઈએ. તો જે 2 વર્ષ, વર્ષ દોઢ વર્ષ પહેલાં ટ્રાઇબલ મ્યુઝિયમમાં મર્ડર થયા હતા, એ મર્ડરનું બધા જ લોકોએ ભેગા મળીને, સરકાર તરફથી મંત્રી આવ્યા હતા, અમે બધાએ ભેગા મળી, આમ આદમી પાર્ટીના પણ બધા નેતા બધાએ ભેગા થઈને અમે જે મરનાર વ્યક્તિને 25-25 લાખ રૂપિયા આપ્યા એ એજન્સી પાસે. પણ બાકીના કેટલાક નેતાઓએ, ચૂંટાયેલા લોકોને એમની સાથેની એક ટીમ, એમણે 10-10 લાખ રૂપિયાનો તોડ કર્યો. 10-10 લાખ. જો આ બહુ હું ગંભીરતાથી હું આ વાત મીડિયા સમક્ષ વાત કરું છું, બહુ જવાબદારીપૂર્વક. 10 લાખ, 10-10 લાખ રૂપિયાનો તોડ કર્યો, એમાં બધી રાજકીય પાર્ટીના આવી જાય છે. સર, તે પણ અધિકારીઓ એમને આપી આખી વિગત આપી કે આખા એકતા પરેડનો આટલો ખર્ચ, ટ્રાઇબલ વિભાગનો બિરસા મુંડા જન્મ જયંતિનો ડેડિયાપાડાનો આટલો ખર્ચ આ, અને એજન્સીઓના નંબર લીધા, કોન્ટ્રાક્ટરોના નંબર લીધા એ ટ્રાઇબલ નેતાએ. અને પછી એ અધિકારીઓને ફોન કરે કે આટલો ટોટલી ખર્ચ થયો છે, એમાં મારા આટલા ટકા હોવા જોઈએ. એકતા પરેડમાં આટલો ટકા, આટલો ખર્ચ થયો, એમાં મારા આટલા ટકા હોવા જોઈએ. ડેડિયાપાડામાં બિરસા મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તો મારા 75 લાખ રૂપિયામાં આવ્યા. આ ટ્રાઇબલ નેતા જે પોતાની જાતને આદિવાસીનો મસીહા ગણે ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે, જિલ્લામાં ફરે છે, આદિવાસીઓમાં ને આદિવાસીની ઉશ્કેરી ફરે છે, ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બહાને પછી તોડપાણી કરવાના આ ધંધા, એક પ્રકારનું આખું નેટવર્ક છે આ લોકોનું. આમ આદમી પાર્ટીના લોકોનું એક પ્રકારનું આખા ટ્રાઇબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે અને એના કારણે વિકાસના કામોમાં કોઈને કોઈ રીતે રોડા નાખવાના ધંધા આ પ્રકારના કરે છે. હું ચોક્કસ માનું છું કામ થતું હોય ત્યાં ક્ષતિ હોય તો ક્ષતિ હોય તો એમાં ઘણા બધા નિયમો છે. યોગ્ય જગ્યાએ તપાસ માંગો તમે.
એની સામે અમે જિલ્લા સંકલનમાં માહિતી માંગી અને કલેક્ટર સાહેબે એની વિગતે માહિતી હજુ અમને આપી નથી અને અઠવાડિયામાં આપીશું એવું જણાવ્યું છે. ત્યારે ત્યાંના સાંસદને જે એમણે આ બધું બેસીને અધિકારીઓ પર બિલો અને વાઉચરો મુકાવ્યા છે, એવા ત્યાંના સાંસદ અને એમની એજન્સીઓના પેટમાં તેલ રેડાયું છે અને એમના સાંસદે ગઈકાલે અમારા પર આક્ષેપો કર્યા છે. નામ અમારા લેવાની એમને હિંમત નથી અને અમે તો કહીએ છીએ, અમે જાહેર જીવનમાં જવાબદાર પાર્ટીના ધારાસભ્ય છે. અગર તમે અમારા પર આક્ષેપ કરો છો, તમે પોતે સાંસદ તરીકે કરો છો, તો તમારી પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ. અગર તમારી પાસે પૂરતા પુરાવા નથી તો તમે આનો ખુલાસો આપો, નહીં તો અમે તમારા પર માનહાનિનો કેસ કરીશું અને અમે માનીશું કે તમે અમારા નામથી તમને ખૂબ જ તકલીફ છે અને તમે માનસિક વિકૃતિના ભોગ બનેલા છો, અવારનવાર આવા નિવેદનો કરો છો. થોડા દિવસ પહેલા તમે નિવેદન કર્યું હતું કે Chaitar Vasava અને દર્શનાબેન દેશમુખ બંને એકબીજાને સમાંતર સપોર્ટ કરે છે અને આ કામ કરે છે. બીજું એમણે બીજું નિવેદન એવું કીધું હતું કે ચૈતરભાઈ વસાવા અને જિગ્નેશભાઈ મેવાણી એ પાલતુ એ કૂતરાઓ છે. ત્રીજું હમણાં એમણે આ નિવેદન કર્યું કે ચૈતરભાઈ વસાવા એમની ટીમ આખા ટ્રાઇબલ વિસ્તારમાં તોડપાણી કરે છે, આ કરે છે. તો ભાઈ તમે આવા નિવેદનો કરો છો. હમણાં તમે 2 દિવસ પહેલા એવું કીધું કે ચૈતર વસાવાનું આખું ફંડ વિદેશમાંથી આવે છે. તો હું સાંસદને કહેવા માંગુ છું, તમે 7 ટર્મના સાંસદ છો, 30 વર્ષથી ગુજરાતમાં તમારી સરકાર છે, કેન્દ્રમાં તમારી સરકાર છે, પોલીસ તમારી છે, અધિકારીઓ તમારા છે. તમારા પર કોઈ પુરાવા હોય તો અમારા પર કાર્યવાહી કરાવો અને તમારા પર પુરાવા નહીં હશે તો અમે ટૂંક સમયમાં તમારા પર કાર્યવાહી કરવાના છે. અને તમે માનસિક મનોરોગના બીમાર છો એવું અમને લાગે છે અને જો તમે પુરાવા નહીં રજૂ કરશો તો અમે માનીશું કે તમે મનોવિકૃતિથી પીડાવ છો, તમારે મનોચિકિત્સકની સારવાર લેવાની જરૂર છે એવું અમે માનીશું.